Mummy, good morning.
Good morning. હાલો, જય માતાજી. નાસ્તો કરવા હાલો.
ગાઈસ, તો મમ્મી છે નાસ્તો કરવા બેસી ગયા છે ફાઇનલી. નાસ્તામાં શું શું છે જોઈ લઈએ. રીંગણા બટાટાની સબ્જી છે, સેવઈ બનાવી છે, મરચાં છે, રોટા છે. મમ્મી કરે છે નાસ્તો. હેલો ગાઈસ, જય માતાજી, હર હર મહાદેવ. તો ગાઈસ, અમે ગયા હતા આજે બારે અને ભાભી માટે હું ગિફ્ટ લઈ આવી છું. તો ભાભીને આપણે આપી દઈએ. શું લઈ આવ્યા છે એમના માટે તો જોઈ શકો છો. ભાભી માટે એટલી સારી શોપિંગ કરીને આવી છું હું. બધા માટે ખરીદી કરી છે, બધા માટે બધા માટે ખરીદી કરી છે. ચાલો, શરૂઆત કરશું આપણે. આ લે, તારા માટે. આમ ફરી જાય આ બાજુ. અલે ભાઈ, એ બાજુ શું કરીશ?
હા ભાઈ.
યસ, આ બાજુ. હા, શું છે ફર્સ્ટ ટાઈમ? આરોહી શું છે?
હાલો, એ ખોલી નાખું.
બે વર્ષ હો. હા, ગ્રાઉન્ડ પહેરવા નથી તારે. હા બેટો, શું? હાલે હાલે, આરો આરોહી, હાલી ચાલે.
એલા વાહ, આ આખું છે કુર્તી.
આ શું છે? વાહ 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 વાહ.
આમાં લગભગ ઈ જ છે.
હા, એ જ લાગે બધામાં.
ચાલી જોઈ લો.
આ ચપલા બધા દુકાન આવી આવશું આપણે. આ શું છે?
ઈ છે, વન પીસ છે, આમ જો.
વાવ વાવ વાવ, આ કેટલું મસ્તીનું છે. વાવ, સો બ્યુટીફુલ.
આ ડ્રેસ છે આપણે.
આરોહી મારી જેમ પૂરી. વાવ,
આ બહુ મસ્ત છે. આ આ તમારું વ્હાઈટ એવું રાખો.
થાય તો હારું.
તમારા માપનો જ છે.
મારે નીચેના માપનો છે, તારા માપનો એક કમર નો થાય.
મૂકી જાય શર્ટ.
તારા ઉપર બધા લાગી છે બધા.
કુર્તી છે, એકદમ પ્લેન.
તો તો મને બહુ ગમી. હા, આ મારી છે, આ તો મારી છે. આ તો હું લાગ, આ તો મારી છે.
ભલે એક શર્ટ નાખો.
તો હાય ગાઈસ, આજે અમે ગયેલા દ્રોણેશ્વર મહાદેવ. ત્યાં દર્શન કર્યા, પણ બહુ ટ્રાફિક હતી અને વિડીયો ના લઈ શક્યા. થોડો બહુ વિડીયો શૂટ કર્યો છે તે આપણા બ્લોગમાં દેખાઈ જશે. અને અત્યારે સાડા આઠ વાગ્યા છે. થોડી વાર પહેલાં અમે ઘરે પહોંચ્યા, સાડા છ વાગ્યાની આસપાસ. થોડી શોપિંગ કરી, છોકરા લોકો બધા જોડે હતા, ભાઈના બેનના બધા, એટલે એ લોકોને નાસ્તો પાણી કરાયા, એવું બધું કર્યું. પછી થોડા ફર્યા, ભુટ્ટા બુટ્ટા બધાએ ખાધા, નાસ્તો પાણી કર્યા, સેવપુરી સેવ એવું બધું ખાધું છે. નાસ્તો લઈ આવ્યા છે અને હું ઉપવાસ હતી એટલે આપણે તો કંઈ ખવાય તેવું પોસિબલ નહોતું, એટલે આપણે તો હવે અત્યારે ઉપવાસ છોડવાનો છે. તો હવે હું જાઉં છું નીચે અને નીચે જઈને આપણે ઉપવાસ છોડવાનો છે.
તો ચાલો ગાઈસ, હવે ઉપવાસ છોડવાનો ટાઈમ થઈ ગયો છે, તો હું જઈશ નીચે ને આવીને અહીંયા સાફ સફાઈનું કામ બધું કરીશ. હવે આપણે નાસ્તો કરવાનો, ભાઈ માટે શોપિંગ કરી છે, બ્લોગ દ્વારા બધું બતાવીશ, તો ચાલો બન્યા રહી. મમ્મી લાવ્યા છે ફરાળી ચેવડો લઈ આવ્યા છે મારા માટે ડબ્બો ભરીને, જોઈ શકો છો. ને એટલો નાસ્તા માટે કાઢ્યો છે, સેવ થોડી કાઢી છે. ચાલો ફ્રેન્ડ્સ, તો જમવાનું બની ગયું છે. જમવામાં છે ભૂંગળા, કકડી, ગાજર, સેવ, ફરાળી ચેવડો, સેવ ટમેટાની સબ્જી, છાશ છે, ભુટ્ટા છે, રોટી છે, તો અને આમાં છે બિરયાની. ચાલો ફ્રેન્ડ, જમવું હોય તો આવી જજો. આજે મારે સોમવારનો ઉપવાસ છે એટલે ફાઇનલી જમવાનું બધું રેડી કર્યું છે. તો ચાલો હવે આપણે પહેલાં જમી લઈએ મસ્ત મજાના આરામથી. ગાઈસ, તો આરોહીનો ગલ્લો છે, બે મહિનામાં ફેરી ફોડવો છે. બે મહિના જેવું થયું છે, બહુ લોંગ ટાઈમ નથી રાખવું.
હા, હું આવું મારો દીકરો.
બે મહિના આરોહી ક્યાં બે મહિના થઈ ગયા છે, એટલે આ ફેરી વહેલો ફોડી નાખવો છે.
હા, બે મહિના જેવું થયું.
કેમ કે એમનું રીઝન એ છે કે અમારા બંને નવો ગલ્લો ચાલુ કરવાનો છે જોડે.
હાલ પકડ.
અલિયા આમ મારો આમ
હું માં તારું બહુ મજબૂત છે આ તો.
મમ્મા, ઓ my God, વાહ! આ ફેર તારો બે મહિનામાં ઓછા નીકળ્યા મારા દીકરાને, ઓછા નીકળ્યા મારા બાબુને, ઓછા પૈસા નીકળ્યા.
મેં ગિનતી કરું.
હા, આ ફેર તો ઓછા નીકળ્યા મારા બાબુના પૈસા.
હા. હવે ક્યાં ભાગે છે?
મારો છે હવે. મેરા હે, મેરા
આ ફેરે બે મહિના જ ફોડી નહીં હોગા.
હા, બે મહિના જ થયા હતા ખાલી.
હે,
આ ફેરે ઓછા પૈસા થયા રોહીને, ઓલા ફેર તો આખો ગલો ભરી નીકળ્યા.
મેરા હે.
ઓલે ફેરે
પાછો બીજો ગલો કરશું નમ.
હવે લઈ જાઓ.
આરોહી મમ્માને આપી દે બેટા,
આ લાવ લાવ લાવ, પકડાઈ.
લાવ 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 લાવ.
હા
મમ્માને હાલ દે.
તારી છે મને દે.
હા, પણ તારા
સો વાળી નોખી કરજો, પચાસ વાળી નોખી કરજો, વીસ વાળી નોખી, દસ વાળી નોખી, પચાસ વાળી નોખી, બધી નોખી અલગ અલગ કરજો.
લાવો, સો વાલી દે દો.
શું કે ખુશી? સો વાળી અમને આપ દે,
પચાસ વાલી મુझे દે દો.
ફિફ્ટીન વાળી ઇસકો દે દો.
और अब तुम बीस वाली करो.
ગાઈસ, આ ફેરી આરોહીનો ગલ્લો છે ને વેલો ફોડ્યો ને,
આરો આરો પાસે
લાવો, એ પચાસ વાળી મને દે દો.
એનું રીઝન એ છે કે અમારે બંનેને નવો ગલ્લો ચાલુ કરવો છે એટલે ફોડી કાઢ્યો છે એમનો ગલ્લો.
એ મને દઈ દે. આ બીજા રાખ.
ગાઈસ, આરોહીનો ગલ્લો તોડ્યો છે. આરોહીના ગલ્લામાંથી નીકળે ત્રણ હજાર રૂપિયો. તોડવો નતો અમારે, પણ અમારે નવેસરથી બંનેને ગલ્લો અમારે સાથે ચાલુ કરવો છે, એટલે અમે આરોહીનો ગલ્લો તોડી કાઢ્યો છે. બીબુનો ગલ્લો તોડી કાઢ્યો છે. પૈસા તારા હાથમાં છે? કેમ લઈ ગઈ પૈસા? હજી આરોહી પૈસા લઈ ગઈ છે આમાંથી પચાસ રૂપિયા વાપરવા માટે, ને આ આરોહીના ત્રણ હજાર મૂકી દેવાના છે. અને આરોહીના બધા પૈસા થાય ને એના ખાતામાં અકાઉન્ટમાં નાખવાના. આમાં બાબુના બાબુના અકાઉન્ટમાં પૈસા નાખવાના, બધા ભેગા કરવાના. કા બાબુ? હા કે હા? મારા ગલામાં કે બહુ બધી પૈસા ભેગા થાય કે મને ફૂઈ આપે, પપ્પા આપે, કે તો બધા આપે કે.
બધા આપે ગાડી કા.
જય માતાજી.
જય માતાજી.
આરોહી, ગુડ મોર્નિંગ.
જો આરું કેવા છે?
જો આરુ માટે પપ્પા કપડા લાયા પાછા.
હા હા, તારા હાટું છે.
પપ્પા, એટલો ગુસ્સો ના કર. એ વાવ
જો આમ જો, એ આમાં તો બાબુ છે. જો જો બાબુ છે, જો
ફ્રેન્ડ્સ, આરોહી માટે આમ રાખું, આમ આમ પકડ દો.
જો એ આમાંય બાબુ છે, બે માં બાબુ.
જો આરોહી માટે ભાઈ પાછો કપડા લાવ્યો છે મસ્ત સુરતથી. જો
તું તો અહીંયા અહીંયા એ મારા દીકરાને કઈ કહેવાનું નહીં હો તમારે, મારા છોકરાને.
આરોહી માટે રોજે શોપિંગ કરવાની, રોજે રોજે બધા આરોહી માટે બધું કપડા કપડા કપડા, કેટલી વસ્તુ લાવતા હોય છે.
આમ જો બાબુ ને આમાંય છે ટેડી, ટેડી બાબુ છે.
એને મજા નથી આરોહીને, આજે બહુ તાવ આવી ગયો છે.
જો જો વાહ,
આરોહી, તારા માટે રોજે નવા નવા કપડા બધા લઈ આવે, રોજે લઈ આવે.
આવો એક કલર નથી તો કોફી કલર રહે છે
છે મોટી સાઈઝ ના હોત ને ફાઇન લાગત.
તો હમ થોડાક સેજ નાના છે.
હમ આરોહી, કેટલા કપડા થઈ ગયા બાબુ? મમ્મીને બે બધા કપડા જ લેવામાં છે.
આ તારા છે, તારા જોવા તારા. આ બાબુ પછી અહીંયા શું બાબુ એટલે બાબુ, એટલે વાહ, ચલો નાનું એવું બાબુ. પછી આમાંય છે, આમાંય છે, આમાંય બાબુ છે. ચલો બાબુ, હારો ને બાબુ છે આ તો. હા, આ તો
બે કિલો ઘી લાવ્યા હતા એ પૂરું થઈ ગયું છે, તો પાછું આ કિલો ઘી લઈ આવ્યા છે. જો ઓરિજિનલ ઘી ગાયનું આવે છે. ઓ my God. તો આ પાછું કાલે અમે એક કિલો લઈ આવ્યા છે, કેમ કે નાસ્તામાં અમારા બધાને છે ને, હું તો નહીં ખાતી ઘી, મમ્મીને એને બધાને ઘી ખાવાની બહુ આદત છે, એટલે પાછું ઓલરેડી આજે ઘી આવી ગયું છે, કિલો ઘી લઈ આવ્યા છે કાલે. અમારે તો અહીંયા ઘી સોળસો રૂપિયાનું કિલો થાય છે, અગિયારસોનું કિલો થાય, બે જ પ્રકારના ઘી આવે છે. હાથથી કાઢેલું ઘી છે ને એ સોળસોનું આવે છે, ને બાકી છે ને ઓલાથી કાઢે ને એ અગિયારસોમાં પડે છે. એટલે ઘી બહુ મસ્ત આવે છે. તો તમારે કોઈને પણ ઓર્ડર દેવો હોય તો ફાઇનલી ઓર્ડર તમે દઈ શકો છો. ફ્રેન્ડ્સ, તો આરોહી બેન અમારે ઉઠી ગયા છે. ગુડ મોર્નિંગ આરોહી બેન. પાણી વીખે છે આરોહી બેન. ભાભી વાસણ કરે છે અહીંયા. આજે આપણે કિચન સાફ કરવું કે આજ ન કરે છે ને?
નાનો કરી છે
રક્ષાબંધન ક્યારે છે ખબર છે? હવે બે ત્રણ દિવસમાં જ છે હો, શનિવારે છે ને, તો આજે ચાલ કિચન સાફ કરી નાખીએ ને.
શનિવારે.
ને આરોહી, આરોહી ચપ્પલ કેમ કાઢી દે? ચપ્પલ કેમ કાઢી નાખ્યા?
એ સફર કરી
આરોહી માટે એક ફ્લાવર લઈને આવું છું. આરોહી બેન માટે ફ્લાવર તોડી લઉં છું એક.
મારું પાણી વીખો ગંદા.
આરોહી હતું ફ્લાવર્સ ફ્લાવર્સ ફ્લાવર, વાવ. તું કોને આલીશ? એ જો તો આરોહી અમે ફ્લાવર તોડીને ફેંક્યું, હવે નહીં આપવો આરોહી તને. જો ફ્રેન્ડ્સ, આજે આ આંબો છે મારે ઉગાવવાનો છે, એટલે એને નીચે કાઢ્યો છે, મિટ્ટી સાફ કરીને પછી. આરોહી અહીંયા લાવવાનું છે. આરોહી, આરોહી અહીંયા લાવવાનું છે બેટા. આરોહી અહીંયા લાવવાનું હે.
હવે પાણી નહીં આપું તને, કોઈ ના આપીએ. પાછું ઢોળીને પછી કે પાણી આલે, ઢોળ તું આપીએ લે.
આરોહી, જોવું હોય તો મીઠી. આરોહી, આરોહી, મીઠી જોવી તો ચાલ. આરોહી, મીઠી જોવી તો ચાલ. મેં આખો આંબો ખોલી કાઢ્યો જો. આરોહી જો, લાવ ભૂલાવ અહીંયા, અહીંયા લાવ. હવે નો ભરવા ગયો બેટા. હવે છે ને આ કચરો ફેંકવાનો છે, જા ફેંકી આવ. ડસ્ટબિન ફેંકીને આવ, જા તો ફેંકીને આવ. અરે જાને ફેંકીને આવ ને, ડસ્ટબિનમાં ફેંકજે હો. આમ કરો, આમ કરો, લાગો. હા, આમ કરો, આમ કરો, આમ કરો ને, આમ કરો ને, આમ આવડી, આમ કરો. આમ ભૂલી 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 ક્યાં રહી? ભૂલી જા ભૂલી. એક ભૂકો દે, ભૂકો દે. કાંઈ મીઠી એક ભૂલી આવી ને, એક વો. હા, જા ભરીને લાવ. હા હા, એક વો.
હું આપું, હું આપું, હું આપું.
બારિશ આવવાની થઈ છે, બારિશ પણ આવશે નહીં.
અરે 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 અરે, હકરતી કેમ નથી તું? હકરતી કેમ, હકરતી કેમ નથી? હે,
આરોહીને દાટ પડી, દાટ પડી.
નીકળી જાય કે ધોવો તો એમાં ધોવાય ગંધારા પાણીમાં વહી જાય.
એ મારા દીકરાની ઉંમર. લીમડું
એમાં હકરતી નથી, બાંગરા જેવી છે. વહી જાય કહું ને, માર ખાઈ જા. અહીંથી વહી જા ને, મારે મારે પાડી દે. લે.
એને એમ કેમાં ને છોકરીને.
ઊભો રહી જા. આઈ જા, કોઈ આપે છે.
લાયો લાયો, ઊભી રે, ઊભી રે.
મેં બાપા ઢોલ ના.
અરે ઢોળી નાખી. આપણે છે ઉપવાસ અને મસ્ત જો અદરકવાળી ચાય બને છે. અને બપોરના ટાઈમે તો જોકે આપણે કાંઈ જમવાનું ફરાળ, મતલબ કે ફરાળ ના કરવાની હોય, એટલે અત્યારે છે ને આપણે ચા બનાવીને પીવાની હોય છે. એટલે કોફી પીવું છું, પણ અત્યારે મને બહુ માથું ચડ્યું ને, મમ્મી કહે છે કે કોફી કરતાં ચા પી લે મસ્ત મજાની, તો હું પીવું છું ચાય. મસ્ત ચાય બનાવી છે જો, એકદમ એકલા દૂધવાળી મસ્ત મજાની ચાય. ચાલો પીવું હોય તો આવી જાઓ. તો બહાર તો જો શું લઈ આવ્યા આરોહી માટે?
આરો અહીંયા તો કપડા.
એ વાવ, ફાઇન. હવે આરોહી હાટુ લેવા જ નથી કપડાં હમણાં, જો દિવાળી સિવાય ને બર્થડે સિવાય. રોજે આરોહી માટે બધા કપડાં. વાવ વાવ વાવ, સો નાઇસ ગાઈસ.
ગેમ
તો આજે પણ આરોહીને દિવસના બે જોડી કપડાં આવી ગયા છે.
ગેમ
અને તો લાવ્યા તો નહીં ને, બીજા લાવ્યા ને તો પછી બીજા
આ છોટું બેબી.
ને આ છે એ બીજા સિસ્ટરના છોકરા માટે લાવ્યા છે, નાનું બાવ છે ને એમના માટે. કેટલો મસ્ત કલર છે. અમારા ઘરમાં રોજે શોપિંગ એટલી જ થઈ છે.
આ રહી રહી સાથે
કોની હેને? અચ્છા વાવ, રહીશના એટલા કપડાં ના થાય?
એ રક્ષાબંધનમાં મેં લીધી.
અચ્છા, પણ રહીશના એટલા ન થાય બેટા, મોટી સાઈઝના કપડાં લેવાય ને, આટલા ના થાય.
થઈ રહી. આ બે વર્ષ થઈ ગયો.
નહીં નહીં ખાઈ દે.
જોજે તો નહીં થાય ને નહીં જ થાય, પેલા એનો હાથ જ ના આવે.
થઈ જ રે.
પણ જોઈએ છે તો થોડા મોટી સાઈઝના ના લેવાય.
કલર કેવો છે?
કલર બહુ, તારા કલરમાં કાંઈ ઘટે જ નહીં, બહુ મસ્ત કલર લે. તો ગાઈસ આરોહીને તમારે રોજે કપડાં કપડાં. હવે આરોહી માટે છે ને આપણે અત્યારે નથી લેવાના હો, હવે છે ને એના બર્થડેમાં, પછી દિવાળીમાં પાછા, કેમ કે બહુ બધા કપડાં પછી ટૂંકા થઈ જાય.
હા, હવે હવે દિવાળી.
હમણાં હમણાં કેટલા આરોહી જોડે છ સાત જોડે કપડાં લેવા છે.
મેં તણી.
બે વર્ષ નો કહેવાય.
બે વર્ષનો કીધો હશે, પણ બહુ નાની સાઈઝ છે, આપણે ખબર પડે, પણ હવે થઈ રહી કે ના થઈ રહી ખબર નહીં. ગાઈસ તો મમ્મીને હું પીએ છે ચાય.
આપણે ભેગી પાસે આવજે ને બદલાવી.
હા થઈ રહેશે ને કદાચ તો. સો ગાઈસ તો અત્યારે વાગી ગયા છે સાડા છ ને આપણે બનાવવાનું છે જમવાનું. તો મમ્મી આજે નહીં બનાવી આપે, એટલે આજે મારે ખાલી મારી સબ્જી બનાવવાની છે. બહુ બધું જમવાની ઈચ્છા નથી, ઉપવાસ છે એટલે થોડી ભૂખ પણ લાગતી હોય, એટલે આપણે બનાવીએ છીએ અત્યારે જમવાનું. ખાલી સબ્જી પકાવવાની છે ચણા મસાલાની. તો ગાઈસ બન્યા રહેજો, બે કન્ટિન્યુ રહેજો અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો.
ઓકે ફ્રેન્ડ્સ, તો ચાલો બનાવી લઈએ છીએ આપણે સબ્જી સરસ મજાની. ફ્રેન્ડ, તો જમવાનું ફાઇનલી બની ગયું છે. જમવામાં છે રોટી, ફરાળી સેવડો, ભરેલી ભીંડી, ભૂંગળા, ચાવલ, લસણની ચટણી, બાફેલી સિંગ, ચણા મટાણાની સબ્જી, ચણાની સબ્જી, ચા, પાણીનો ગ્લાસ, મૂંગની સબ્જી. ફાઇનલી બધું જમવાનું રેડી છે. ચાલો આવી માંડવીથી શરૂઆત કરીશું આપણે, નહીં રોટીથી શરૂઆત કરી દઈએ. પહેલાં ખાશું આપણે ચણા મસાલા. યમી. લસણની ચટણી, ચટણી સરસ છે. હમ હમ
મારે આવો તારે ખબર છે ને, મારી મારે આવો ને.
આરોહી આવે છે જમવા. ફાટી થઈ જશે.
બેઠી જા,
ચટણી તો બહુ જ તીખી છે.
બેઠી જા.
આરો બેસી જા બેટા.
હા, હું એ તો હું ખાઈ લે જા સાહેબ.
નહીં ખાઈ લે.
તું તો કહું
બધી સબ્જી મસ્ત બનાવી.
ખાઈ લે તો ભલે ખાઈ લે તો મસ્ત છે, મોડું બનાવી દે. પૂછી દો, ખાઈ લે તો કોઈ બનાવે.
આ ધન્ય નથી થતી.